આપણે રસાવાળા ભાતમાં ટમેટા નાખશું પહેલાં, પછી ડુંગળી નાખશું, પછી આદુ નાખશું, પછી કોથમરી અને પછી લક્ષ્મીનો મસાલો.
ભાઈ વાડીમાં આવી ગયા છીએ અત્યારે મરચાં લેવા માટે. તાજે તાજા મરચાં લેવાના છે, ભાત એક નંબર બનવાના છે. તો આખો વિડીયો જોજો. અજયભાઈ મરચાં તોડે છે. તમરાનો અવાજ આવે છે તમ તમ. તો ભાઈ આવી રીતે વાડીમાં પ્રોગ્રામ જ કરવાની અલગ જ મજા છે હો ભાઈ. તાજે તાજો મસાલો તોડીને હાલો મરચા તોડી લેવી, પછી બીજું બકાલું ત્યાં હાર્દિકભાઈની સુધારે છે. તો ભાઈ પ્રકાશભાઈ રસોઈયા છે આપણે હારે, તો એ ભાત બનાવવાના છે. એટલે એ હું બકાલું જોવે, હું કરિયાણું જોવે, અને આપણે ભાત કેટલા છે, 10 જણા માટેના છે એમ કહે છે. એટલે હું બધું જોવે એ આપણે એની પાસેથી જાણી લેવી. તો
કિલો ટમેટા લાવવાના, કિલો ડુંગળી, કિલો ચોખા લાવવાના અને 350 ગ્રામ તેલ અને લસણના ગાંઠિયા 3-4 લેવાના અને કોથમરી લઈ લેવાની.
તો ભાઈ આ બકાલું બધા સુધારે છે અત્યારે હાર્દિકભાઈ, પરેશભાઈ, આ બધું બકાલું અત્યારે સુધારે છે.
ફૂલ
ઘાયલ મૂડમાં છે.
હમણાં આપણે ચૂલો પ્રગટાવે પછી તમને બધું બતાવું.
તુરની દાળ છે આપણે 1 કિલો નાખશું રસાવાળા ભાતની.
જે આપણે ઘરેથી બાફીને લાવ્યા છે ને.
હા.
તો ભાઈ આ દાળને આપણે પાણી નાખીને ઉકળવા દેવાની છે, પકવવાની છે. 350 ગ્રામ તેલ છે જે આપણે આ દાળ મૂકી હતી એમાં નાખવાનું.
થોડુંક તેલ રાખજો.
રસાવાળા ભાતમાં ટમેટા નાખશું પહેલાં, પછી ડુંગળી નાખશું, પછી આદુ નાખશું, પછી કોથમરી અને પછી લક્ષ્મીનો મસાલો.
દાળ પાકી જાય પછી આપણે ભાત ઉપરથી નાખવાના છે.
કેટલી ઘણી પાકવા દેવાની બધું?
અડધી કલાક જેટલા પાકવા દેવાના.
બધા નાખી જાય પગા પછી કામ પતે.
ચલકાઈ જાય.
પાછો તરત નંબર યાદ રાખી લે.
તો ભાઈ, હવે આમાં ભાત નાખી દીધા છે, એટલે આપણે હવે આને સડવા દેવાના છે. હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે ઉપરથી મીઠું અથવા તો લીંબુ જે કાંઈ નાખવું હોય એ તમારી રીતે તમારે નાખી દેવાનું. આપણા ભાત કમ્પ્લીટ છે.
નાખો દીધું. આ બહુની ઢાંકણ તમારે હાટું એમાં સાઈઝ લઈ લો.